હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં અને આજે આપણે જણાવવાનું છે કીર્તિ પટેલ વિશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
કાચિંડો રંગ બદલે છે ને એના જેવો માણસ મેં જોયો નથી. અને તને સ્ટેજ
તો મિત્રો, દેવાયત ખવડ ઉપર કીર્તિ પટેલે આરોપ નાખ્યો છે અને તમે આખો વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સ્ટેજ ઉપરથી કોકની બેનું દીકરીઓની ઇજ્જત લેતા આવડતું હોય ને તો મને તારા ઘરની લેતાય આવડે, તેટલું યાદ રાખજે.
મિત્રો, કીર્તિ પટેલ દેવાયત ખવડને એમ બોલે છે કે તું કોઈના ઘરની ઇજ્જત રાખતો નથી તો હું પણ નહીં રાખું. તો મિત્રો, આખો વિડીયો તમે જોજો અને જોવાની મજા આવશે. અને આ વિડીયો તમે આખો જોશો એટલે તમને ખબર પડે છે કે ઓની મેટર શું છે, ન કે તમને ખબર નહીં પડે. તો તમે આ વિડીયોમાં જોડ્યા રહેજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
તું જો કોકની દીકરીની ઇજ્જત ન કરી શકતો હોય ને કાચિંડા, તો હું તારા ઘરની ઇજ્જત નહીં કરું હવે.
મિત્રો, કીર્તિ પટેલ દેવાયત ખવડને એમ કહે છે કે તારે જ્યાં દોડવું એ દોડી લેજી અને ગમે અહીંયા હંતા હોય તો હંતી જાજી, પણ હું તને મૂકવાની નથી. તો તમે આ વિડીયો પૂરો જોજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજે અને તારે જ્યાં મોરે મોરો મને દેવો હોય ત્યાં દઈ દેજે, પણ નહીં મૂકું.
મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબર કરી લેજો.